ભોલેનાથ ના પ્રિય સંગીત વાદ્ય ડમરૂના નાદથી થી ગુંજી ઉઠ્યું હતું ઉજ્જૈનમાં ડમરુ રમીને પંદરસો ખેલાડીઓ ફેડરેશન ઓફ ઇન્ડિયન એસોસિયેશન ન્યૂયોર્ક દ્વારા રમવામાં આવે ચારસો અઠ્યાસી ડમરુ નો રેકોર્ડ તોડ્યો છે મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવની પહેલ પર ઉજ્જૈને ડમરો વગાડવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો ગિનેશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના સંપાદક ઋષિનાથે ડમરો વગાડવાના વર્લ્ડ રેકોર્ડનું પ્રમાણપત્ર આપ્યું હતું મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે ઉજ્જૈનમાં ડમરો વગાડવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવવા બદલ અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી તમને જણાવી દઈએ કે 25 ગ્રુપના 1500 ડમરૂ વાદકોએ ભસ્મ આરતીની ધૂન પર ડમરૂ વગાડીને ભગવાન મહાકાલની સ્તુતિ કરી હતી પંદરસો કલાકારોએ એક સાથે મળીને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો આખું ઉજ્જૈન શહેર ડમરુના નાદથી ગુંજી ઉઠ્યું હતું મહાકાલ મહાલોકની સામે શક્તિ પર એક અદ્ભુત અનોખા કાર્યક્રમમાં ભગવા વસ્ત્રોમાં ડમરુ ખેલાડીઓની મનમોહક રજૂઆતે સૌને ભાવુક કર્યા હતા મહાકાલના રુદ્રસાગર પાસેના શક્તિપદ ખાતે આયોજિત ડંબરૂ વગાડના કાર્યક્રમમાં સાંસદ અનિલ ફિરોઝિયા રાજ્યસભાના સાંસદ ઉમેશનાથ મહારાજ ધારાસભ્ય અનિલ જૈન ધારાસભ્ય માલવિયા મેયર મુકેશ તટવાલ રાજેશવાહા નરેશ શર્મા પૂજારી આશીષ શર્મા પૂજારી પ્રદીપ ગુરુ લોક અને ડિવિઝનલ કમિશનર સંજય ગુપ્તા પોલીસ મહાનિરીક્ષક સંતોષ કુમાર કલેક્ટર નીરજ કુમાર સિંહ પોલીસ અધિક્ષક પ્રદીપ શર્મા મંદિરના સંચાલક મૃણાલ ઉપસ્થિતભરના ડબરૂ ખેલાડીઓ છેલ્લા ત્રણ દિવસથી શક્તિ પદ પર મહેનત કરી રહ્યા હતા મહાકાલેશ્વર મંદિરના જનસંપર્ક પ્રભારી ગૌરી જોશીએ જણાવ્યું કે ભોપાલના સંસ્કૃતિ વિભાગ અને ભસ્મ ભૈયા ભક્ત મંડળના ડબરૂ ખેલાડીઓની સાથે ભોપાલ સાગર ખંડવા ખજુરાહો જબલપુરના ડમરૂ ખેલાડીઓએ પોતાનું પ્રેઝન્ટેશન આપ્યું હતું જેના કારણે આ વર્લ્ડ રેકોર્ડ બની શક્યો